નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school Viratnagar, ધોરણ નવ, વિષય ગુજરાતી. એમાં આજે આપણે પુત્રવધૂનું સ્વાગત જોઈશું. તો પુત્રવધૂનું સ્વાગત કાવ્યના કવિ છે મકરંદ દવે. તેમનો જન્મ તેર અગિયાર ઓગણીસો બાવીસમાં થયો હતો. અવસાન એકત્રીસ એક બે હજાર પાંચમાં થયું હતું. તો આ કાવ્યનો કાવ્ય પ્રકાર છે ગીત. તો પ્રથમ આપણે મકરંદ દવેનો ટૂંકમાં પરિચય મેળવીશું. તો મકરંદ વજેશંકર દવે સાઈ, તેઓ રાજકોટ જિલ્લાના ગોંડલના વતની હતા. આઝાદીની ચળવળમાં જોડાયા હતા. અનેક અખબારોમાં કામ કર્યું. તેમણે વલસાડ જિલ્લાના નંદીગ્રામમાં આદિવાસીઓ માટે કાર્ય કર્યું. ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળ કાવ્ય સંગ્રહ છે. બે ભાઈ તાઈકો બાળ નાટ્ય સંગ્રહ છે. યોગપંથ અને અંતર્વેદી તેમના આધ્યાત્મ ચિંતનના પુસ્તકો છે. તરણા, જય ભેરી, ગોરસ, સૂરજમુખી, સંજ્ઞા સંગતિ તેમના કાવ્ય સંગ્રહો છે. શ્રેણી વિચારણ ગીત નાટિકા છે. માટીનો મહેકતો સાદ નવલકથા છે. સત કેરી વાણી સંપાદિત ભજન સંગ્રહ છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. ગુજરાતી સાહિત્યમાં પુત્ર સોરી પુત્રી વિશે અનેક કાવ્યો છે, પણ પુત્રવધૂનું સ્વાગત એક વિરલ કાવ્ય છે. કવિ પુત્રવધૂને લક્ષ્મીજી સાથે સરખાવે છે. કોની સાથે સરખાવે છે? લક્ષ્મીજી સાથે સરખાવે છે. એના આવવાથી ઘરમાં સો સો કમ કમળની સુગંધ આવી તેમ વર્ણવી તેનો મહિમા કરે છે. પુત્રવધૂના આવવાથી ઘરનું સૌંદર્ય કેવું ખીલી ઉઠે છે તેના ચિત્રો આપી એને ઘરનું છત્ર અને છાયણી ગણાવી અદ્ભુત ગૌરવ કરે છે. બંને કુળ ઉજાળનાર પુત્રવધૂના આગમનથી જીવતરની હાસ એટલે કે નિરાંતનો ભાવ કવિએ ઉત્તમ રીતે પ્રગટ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સાહિત્યમાં દીકરી પ્રત્યેની લાગણી દર્શાવતા અનેક કાવ્યો છે, પણ પુત્રવધૂનું ગૌરવ કરતા કાવ્યો ભાગ્યે જ જોવા મળે છે. કવિ મકરંદ દવે પુત્રવધૂનું સ્વાગત ગીતમાં કુટુંબના દીકરાની પત્ની માટે પ્રયોજેલ પુત્રવધૂ શબ્દ જ ગૌરવપૂર્ણ છે. પુત્રવધૂના ગૃહ પ્રવેશ સમયે તેનું સ્વાગત કરવાનું છે, કેમ કે એ ઘરની લક્ષ્મી છે. એટલે કવિને મન એ ઉત્સવ છે. પુત્રવધૂ તો જાણે ઘર અને કુળનો દીવડો છે એવો ભાવ પ્રગટ થયો છે. કવિ કહે છે કે પુત્રવધૂએ પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડે છે. આ કંઈ નાની સૂની વાત નથી. આથી જ કવિ આ ગીતમાં પુત્રવધૂના પ્રવેશથી ઘરનું અને કુટુંબનું વાતાવરણ કેવું પવિત્ર અને સુગંધિત થઈ જાય છે એનું સુંદર વર્ણન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીશું.
આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે, લાવ્યા સો સો કમલની સુગંધ, ઓચ્છવ મારે આંગણે. મારી અળવી ભીતોને એના આંગણા, જ્યાં જ્યાં પરસે ત્યાં સોણે સોહે શણગાર, ઓચ્છવ મારે આંગણે. એને વેણલે વહાલપ નીતરે, એને ટોડલીએ ટહુકાર, ઓચ્છવ મારે આંગણે. એ તો ઘરનું છતર, ઘરની છાંયડી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, ઓચ્છવ મારે આંગણે. એણે બબ્બે તે કુળને ઉજાડ્યા, હૈયે હૂંફને જીવતરની હાસ, ઓચ્છવ મારે આંગણે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય પરિવાર કાવ્યમાંથી લેવામાં આવ્યું છે. તો હવે આપણે કાવ્યની વિગતે સમજૂતી મેળવીશું. પહેલી પંક્તિ જોઈશું કે આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે. લક્ષ્મી એટલે શું થાય? લક્ષ્મી. લાવ્યા સો સો કમલની સુગંધ, સુગંધ એટલે સુવાસ, ઓચ્છવ મારે આંગણે. ઉત્સવ એટલે કે ઉત્સવ. તો આ કાવ્યમાં કવિ કહે છે કે આજ મારે આંગણે લક્ષ્મી પધાર્યા અને સાથે સો સો કમળની સુગંધ લાવ્યા, મારે આંગણે ઉત્સવ આવ્યો. શું આવ્યું? કે મારે આંગણે ઉત્સવ આવ્યો. બીજી પંક્તિ કે મારી અડવી, અડવી એટલે શું થાય? સૂની. ભીતોને એટલે કે દિવાલ, એના શું કહેવાય છે? ભીતો એટલે શું થાય? દિવાલ. એના આંગણા જ્યાં જ્યાં પડશે ત્યાં સોહે શણગાર, ઓચ્છવ મારે આંગણે. તો આ કાવ્યમાં, સોરી, આ પંક્તિમાં કવિ કહે છે કે મારી સૂની દિવાલોને જ્યાં જ્યાં એના આંગણાનો સ્પર્શ થશે ત્યાં ત્યાં દિવાલ જાણે શણગારથી શોભી ઉઠશે. આજ મારે આંગણે ઉત્સવ આવ્યો. હવે ત્રીજી પંક્તિ, એને વેણલે, વેણલે શું થાય? વેણમાં વહાલપ, વહાલ એટલે વહાલ, નીતરે એટલે નીતરે એટલે શું થાય? નીતરવું, ટપકવું. એને ટોડલીએ ટવકાર, ટોડલી એટલે કે બારણાની જે ઉપર જે બંને બાજુ છત ઉપર બાંધવા શું કહેવાય છે કે ટોલ, શું કહેવાય? ટોટલ એટલે કે બાર શાખના ઉપલા લાકડા આગળ રહેલો છેડો ને શું કહેવાય? ટોડલીએ. ઓચ્છવ મારે આંગણે. ટવકાર એટલે શું થાય? ટવકો. તો વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિમાં કવિ કહે છે કે એના વેણમાં વહાલપ વરસે છે, એના ઘરના ટોડલે ટવકાર થાય છે, આજ મારે આંગણે ઉત્સવ આવ્યો. હવે ચોથી પંક્તિ, એ તો ઘરનું છતર, ઘરની છાયડી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, ઓચ્છવ મારે આંગણે. તો આ પંક્તિમાં કવિ કહે છે કે એ પુત્રવધુ, શું કહે છે? એ પુત્રવધુ આપણા ઘરનું છત્ર છે. છતર એટલે શું કહેવાય? છત્ર. ઘરની મન માન મર્યાદા, આબરૂનું ઢાંકણ છે. ઘરની છાયડી અર્થાત ઘરમાં શાંતિ જાળવવા જાળવનારી છે. ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે. તો હવે છેલ્લી પંક્તિ જોઈશું કે એણે બબ્બે તે કુળને ઉજાડ્યા. બબ્બે એટલે શું થાય? બે. કુળ એટલે કુટુંબ. હૈયે હૂંફ, હૂંફ એટલે ઉષ્મા, ને જીવતરની હાસ, ઓચ્છવ મારે આંગણે. તો આ પંક્તિમાં કવિ કહે છે કે એણે બબ્બે તે કુળને ઉજાડ્યા છે, એક પિયર પક્ષ અને સાસરી પક્ષ, એમ એમની પ્રતિષ્ઠા વધારી છે. એના હૈયામાં કુટુંબીજનો પ્રત્યે ઉષ્મા તો હેત છે ને જીવનમાં સંતોષ અને શાંતિ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાવ્ય પૂર્ણ થાય છે. આ કાવ્યનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.